નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું સપ્ટેમ્બરમાં આ કર્મચારીઓને મળી શકે છે ગુડ ન્યૂઝ. ગુજરાત સરકાર રાજ્યમાં બાર સ્થળોએ નવા એસટી બસ સ્ટેશનો બનાવશે. સાતમ આઠમના દિવસને લઈને મોટી આગાહી. પશુપાલકો માટે સારા સમાચાર. હાર્પિક ડેટોલ સાબુ ખરીદતા પહેલા ચેતી જજો. મફત પગાર લેનારા શિક્ષકોને કરાયા બરતરફ. અંબાલાલ પટેલે ખેડૂત ભાઈઓને આપી ચેતવણી. સરકારનો મોટો નિર્ણય. ભારતમાં મંકીપોક્સની એન્ટ્રી. તો આ દરેક સમાચાર જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. તો મિત્રો, આજના સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકાર સપ્ટેમ્બરમાં મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરી શકે છે. આ સાથે કુલ મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા થઈ જશે, જેને લઈ જુલાઈ ઓગસ્ટના બે મહિનાનું એરિયર્સ પગારમાં મળશે. સપ્ટેમ્બરમાં ડીએ અને ડીઆરમાં ત્રણ ટકાનો વધારો જાહેર થઈ શકે છે, જે એક જુલાઈ બે હજાર ચોવીસથી ગણાશે. જોકે ડીએ સરકારી કર્મચારીઓને અને ડીઆર પેન્શનરોને મળે છે. અગાઉ માર્ચ બે હજાર ચોવીસમાં મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થયો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્ય માર્ગ પરિવહન બસ સેવાઓને વધુ બહેતર બનાવવા માટે ગુજરાત સરકાર રાજ્યમાં બાર સ્થળોએ નવા એસટી બસ સ્ટેશનો બનાવશે. તેના માટે તેતાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. રાજ્યમાં આઠ સ્થળોએ નવા ડેપો વર્કશોપ બનાવવામાં આવશે, જેના માટે ચોત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. લોધિકા, કુકરવાડા, લાડોલ, ઉમરગામ અને જામનગર. આ ઉપરાંત સંતરામપુર, ઉંઘના, હારીજ, પાલનપુર, જામજોધપુર, તલોદ, વિજાપુર અને બોડેલીમાં નવા ડેપો વર્કશોપ તૈયાર કરવામાં આવશે. ગુજરાત એસટી નિગમના જણાવ્યા અનુસાર છેલ્લા દોઢ વર્ષમાં ડિસેમ્બર બે હજાર બાવીસથી મે બે હજાર ચોવીસ સુધીમાં એસટી નિગમના કાફલામાં બે હજાર નવસો છ્યાસી નવી બસો ઉમેરવામાં આવી છે. અઢાર નવા બસ સ્ટેશન ડેપોનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. વીસ નવા બસ સ્ટેશન અને ડેપો બનાવવાનું પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. લોકોને સારી બસ સેવા પૂરી પાડવા માટે રાજ્ય સરકાર પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડલ પર પણ ભાર આપી રહી છે. આ અંતર્ગત ભુજ અને ભરૂચ બસ સ્ટેશન બનાવવામાં આવ્યા છે, જેનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આગામી સાત દિવસને લઈને વરસાદ માટે મોટી આગાહી કરી છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, તેથી સાતમ આઠમના તહેવારના દિવસે પણ વરસાદ પડી શકે છે. પચીસ ઓગસ્ટે દક્ષિણ ગુજરાત સહિત વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટે પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દીવમાં પણ ભારે વરસાદ વરસી શકે છે.
તો ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો રાજકોટ ડેરીના ચેરમેન ગોરધન ધામેલિયાએ પશુપાલકો માટે એકવીસ પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયાના ભાવફેર વધારાની જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ હવે અઢાર હજારથી વધુ પશુપાલકોને આ ભાવફેરનો વધારો મળશે. જન્માષ્ટમીના તહેવાર પહેલા પશુપાલકોને ભાવફેરની આ રકમ ચૂકવવામાં આવશે. થોડા દિવસ અગાઉ બનાસ ડેરીએ પણ ભાવફેર વધારો જાહેર કર્યો હતો. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ અઢાર પોઈન્ટ બાવન ટકા ભાવફેર વધારાની જાહેરાત કરી ઓગણીસો તોતેર કરોડ રૂપિયા ભાવફેરની કુલ રકમ જાહેર કરી હતી, જેનાથી ચાર લાખથી વધુ પશુપાલકોને આ ભાવફેર વધારો મળશે. સાધારણ સભામાં બનાસ ડેરીના ડાયરેક્ટરો, આગેવાનો સહિત પશુપાલકોની હાજરીમાં ભાવ વધારો જાહેર કર્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં નકલી કારોબાર વધતો જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતમાં નકલી વસ્તુઓ બનાવતી વધુ એક ફેક્ટરી ઝડપાઈ છે. નકલી વસ્તુઓ બનાવીને પેકિંગ પર હાર્પિક, ડેટોલ સહિતની બ્રાન્ડેડનો લેબલ લગાવી માર્કેટમાં વેચાણ કરતા હતા. ઓરિજિનલ ઓરિજિનલ કંપનીના અધિકારીઓને શંકા જતા પોલીસમાં જાણ કરી હતી. પોલીસે ફેક્ટરીમાં ઓચિંતી રેડ પાડીને બોગસ વસ્તુઓ બનાવવા માટે વપરાતા રો મટીરિયલનો મોટો જથ્થો પકડ્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો લાંબા સમયથી બિનઅધિકૃત રીતે ગેરહાજર રહેતા નવ શિક્ષકોને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા નોટિસ આપી હાજર થવાની તાકીદ કરાઈ હતી. તેમ છતાં હાજર ન થતા બે હજાર છના ઠરાવ અન્વયે ફરજિયાત રાજીનામું તેમજ બરતરફનો હુકમ કરવામાં આવતા શિક્ષણ વિભાગમાં હડકંપ મચી ગઈ છે. અગાઉ ચોત્રીસ જેટલા શિક્ષકોને બરતરફ કરાયા હોવાના અહેવાલો સામે આવ્યા હતા. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો લાંબા વિરામ બાદ આજે ફરી રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયો છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ ખાબક્યો છે. ત્યારે ભારે બફારા વચ્ચે વરસાદ પડતા ઠંડક પ્રસરી રહી છે. આવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર બે હજાર ચોવીસના ચોમાસા અંગે આગાહી કરી છે, જેમાં ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ પડશે. આ વરસાદ બિહાર અને બંગાળ તરફથી નિર્માણ પામેલા નીચા દબાણના કારણે થશે, જે મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધશે. આ દબાણના કારણે અરબી સમુદ્રમાં પણ મજબૂતાઈ આવશે, જે ગુજરાતના ઉત્તર ભાગમાં ખાસ કરીને ભારે વરસાદ લાવશે. તેમના મતે રાજ્યના ઉત્તર ભાગમાં આ દરમિયાન ભારે વરસાદની આગાહી છે. જોકે રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ થઈ શકે છે. ખેડૂતો માટે આ સમયગાળા દરમિયાન પોતાના પાકને સુરક્ષિત કરવા માટે તાત્કાલિક વ્યવસ્થાઓ કરવા અંબાલાલ પટેલે સલાહ આપી છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશની યોગી સરકારે રાજ્યમાં સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ સામે મોટો આદેશ આપ્યો છે. સરકારે રાજ્યના આવા તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓનો પગાર રોકવા માટે સૂચનો જારી કર્યા છે, જેમણે હજુ સુધી તેમની જંગમ અને સ્થાવર સંપત્તિની વિગતો આપી નથી. યુપી સરકારે રાજ્યના તમામ સરકારી વિભાગના વડાઓને લેખિત સૂચનાઓ આપી છે કે ઓગસ્ટ મહિનાનો પગાર તે તમામ કર્મચારીઓને ન આપવામાં આવે જેમણે પૂછવા છતાં તેમની સંપત્તિની વિગતો આપી નથી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મળતા અહેવાલ અનુસાર મંકીપોક્સના એક શંકાસ્પદ દર્દીને નવી દિલ્હીની એઆઈઆઈએમએસમાં દાખલ કરાયો છે, જે વિદેશથી ભારતમાં આવ્યો છે. આ દર્દીમાં હળવો તાવ, માથાનો દુખાવો અને મંકીપોક્સના અન્ય લક્ષણો જોવા મળ્યા હતા. તેને એઆઈઆઈએમએસના અલાયદા વોર્ડમાં રખાયો હતો, જે મંકીપોક્સના શંકાસ્પદ દર્દીઓ માટે બન્યો છે. દર્દીના ટેસ્ટ રિપોર્ટ્સ નેગેટિવ આવ્યા છે. જો કે દર્દીને હજુ પણ નિરીક્ષણ હેઠળ રાખવામાં આવ્યો છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનાના અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો સત્તરમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. એવો અંદાજ છે કે ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં હપ્તો બહાર પાડવામાં આવશે.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.